ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ભગવાન શું કરવાથી રીઝે આપણા ઉપર, તો પહેલું ભજન બોલીએ. અજબ હેરાન હું ભગવાન તુજે કેસે રીઝાવું મેં, કોઈ વસ્તુ નહીં હૈ એસી जिसे સેવા में લાવું મેં, કરું કિસ વિધ અવાહન કે તુમ મૌજૂદ હો હર જગહ, નિરાધાર હૈ બુલાને કા અગર ઘંટી બજાવું મેં. નહીં સિર હૈ ન ગરદન હૈ ન સીના હૈ ન પિછાની હૈ, તું હી નિર્લપ નારાયણ કહાં ચંદન લગાવું મેં. તું હી વ્યાપક હો ફૂલો મેં, તું હી વ્યાપક હો મૂર્તિ મેં, એ ભલા ભગવાન કો ભગવાન ઉપર કેસે ચઢાવું મેં. એ લગાના ભોગયા તુમે વહી અપમાન કરના હૈ, ખિલાતા હૈ તું હી સબકો તુજે કેસે ખિલાવું મેં. તુમારી જ્યોતિ સે રોશન હૈ સૂર્ય ચંદ્ર ઓર તારે, વા અંધેર હૈ ભગવાન અગર દીપક દિખાવું મેં. બને નાદાન હૈ જન જો ઘડતે પ્રભુ કી મૂર્તિ કો, તું હી સબકો બનાતા હૈ તુજે કેસે બનાવું મેં. જુઓ, ભગવાને આ ભૌતિક જગત બનાવ્યું છે, તે ભૌતિક વસ્તુ ભગવાનને આપીએ તો તે રીઝવાના નથી, કારણ કે આ બધું જગત આખું મતલબ ભૌતિક જે વસ્તુ છે એ ભગવાને બનાવી છે, તો એમાંની વસ્તુ દેશું એનાથી તો ભગવાન રીઝવાના નથી. પરંતુ ભગવાનને જો રીઝાવા હોય તો સર્વની સાથે પ્રેમનું વર્તન કરો, જે સમાન દ્રષ્ટિ રાખો, ચાહે બ્રાહ્મણ હોય, ગાય હોય, હાથી હોય, કૂતરું હોય કે ચંડાળ હોય, જો તમારામાં આ સમાન ભાવનું જો વર્તન હશે તો પરમાત્મા રીશે, એના સિવાય ભગવાન ક્યારે રીઝવાના નથી. જુઓ, પંપા સરોવરમાં શબરી માતાને ઋષિમુનિઓએ મતલબ કાઢી નાખી કે આ પંપા સરોવરની અંદરમાં તમે પગ બોળ્યા તે જે છે ને પાણી ખરાબ થઈ ગયું, એમાં નાવા જેવું નથી રહ્યું, પીવાનું તો પછી વાત. તો ભગવાન રામ જ્યારે આયા તો મતલબ ઋષિએ પૂછ્યું કે ભગવાન અમને આ એક પંપા સરોવરનું પાણી શુદ્ધ કરી દો ને. તો કે એ મારાથી થાય એમ નથી. તો કે કેમ કેમ થાય ગઈ? તો કે તમે જેને કાઢી નાખીએ એ શબરીને બોલાવો ને એના પગ એમાં બોળાવો તો એ પાણી શુદ્ધ થાય. તો જુઓ, આવી નીચ જાતિના શબરીમાં એના પગ બોળ્યા તે પાણી મતલબ શુદ્ધ થયું અને ભગવાન જેવા અવતારી પુરુષે પણ એના બોર ખાધા હતા. એનો ભાવ નહોતો કે એઠા કરવા, કે મારા પ્રભુને હું મીઠા આપું, એ ભાવથી આપ્યા હતા. તો આજે આપણે મતલબ કે નીચ જ્ઞાતિવાળા સાથે એકતા નહીં રાખી ત્યાં સુધી ભગવાન રીઝવાના નથી. તો હાલમાં જન્મ મરણથી સંસાર જીત્યો કહેવાય જો આપણે મતલબ સમાન રાશિ રાખીએ તો. તો હમણાં જીવતા જ મતલબ કે સંસારને જીત્યા કહેવાય અને ભગવાન પણ આમ રીઝી જાય તરત જ. આ ગીતા અધ્યાય અઢાર, ગીતા અધ્યાય પાંચમો શ્લોક અઢાર ને ઓગણીસમાં પુરાવો છે. હાલમાં અત્યારે જ મતલબ કે સમાન દ્રષ્ટિ રાખીએ તો ભગવાન રીઝે. તો યોગાસન કરો, જપ કરો, તીર્થ કરો, ગમે તેટલા મતલબ ફેરવા જાઓ જ્યાં ત્યાં, ગમે તેટલું જે કરો તેનાથી ભગવાન રીઝવાના જ નથી. જે આ અજ્ઞાન છે ત્યાં સુધી નહીં રીઝે. જે મૃત્યુનો ભય છે ત્યાં સુધી ભગવાન નહીં રીઝે. તે ભય કેમ છૂટે? તો જુઓ, ભગવાનના મુખે કર્મ પાંચ છે. આ ભગવાન કેરા સંસારને બનાવવો એ મારું કામ છે અને સંસારનું પાલન આપણું કરે છે, પાલન એ કરવા કરે છે. જ્યાં આપણું પાલન કરે છે એ રક્ષણ કરે છે મારો વાલો બધું એ. અને સંસારનો નાશ પણ એ જ કરે છે. વેદોનું જ્ઞાન પણ પરમાત્મા આપે છે, સારા ખરાબ કર્મનું ફળ પણ મતલબ પરમાત્મા આપે છે. તો ભગવાન આપણું રક્ષણ કરે છે, પછી ભય કેવો? બીજું કે શરીર તો નાશવંત છે, શરીર મરે છે, ત્યારે આત્મા કોઈનો મરતો નથી કે કોઈથી મરાતો નથી. તે તો જેમ મનુષ્ય જૂના કપડાં તજીને નવા કપડાં પહેરે છે તેમ આત્મા જૂના શરીર છોડીને નવા શરીરનું ગ્રહણ કરે છે. તો પછી ભય કેવો? આ ગીતા અધ્યાય બે પંદરથી ચોવીસમાં પુરાવો છે. તો જુઓ, ભગવાન સાવ આમ પાસેમાં પાસે છે, તે સૂક્ષ્મ હોવાથી જાણવાને અશક્ય છે. ગીતા અધ્યાય તેર શ્લોક સોળમાં આ પુરાવો છે. છતાં ગુરુના શરણે જવાથી ગુરુના દર્શન કરાવે છે, ગુરુના શરણે જવાથી પ્રભુના દર્શન કરાવે છે. તે અજ્ઞાની છે તે ભગવાનને બોલાવે છે. જો જે અજ્ઞાની છે એ આમ ભગવાનને બોલાવે છે. અરે ભગવાન સર્વેના હૃદયમાં છે. આ ગીતા અધ્યાય દસ શ્લોક વીસમાં પુરાવો છે. તો પછી મતલબ કે તમે ભગવાન કાંઈ બોડા નથી કે તમે આમ જોરથી બોલશો તો ભગવાન સાંભળશે, કે આમ ઘંટ વગાડશો તો જ મતલબ ભગવાન મતલબ સાંભળશે. અરે આપણે તો મનમાં વિચારીએ, આમ મનમાં સાવ મનમાં વિચારીએ તે પણ ભગવાન સાંભળી લે છે. તો પછી ભગવાન નિરાકાર છે. આ ગીતા અધ્યાય આઠ શ્લોક બારથી તેરમાં વાંચો તો તેનું શરીર જ નથી, ભગવાન નિરાકાર છે, શરીર જ નથી. તો પછી તમે આમ ચંદન લગાવશો ક્યાં? તો જુઓ ભગવાન અતિ સૂક્ષ્મ છે. ગીતા અધ્યાય આઠ શ્લોક નવમાં વળી તે ભગવાન ને ફૂલમાં છે, વળી સર્વની અંદર પણ છે. ભગવાન ફૂલમાં પણ છે ને વળી સર્વેની અંદર પણ છે. પછી ફૂલમાં છે પણ મૂર્તિમાં છે, તો ભગવાનને બીજા ભગવાન ઉપર કેમ ચડાવો? જો ફૂલમાં એ ભગવાન હે, મૂર્તિમાં એ ભગવાન હે, તો મૂર્તિ એ ભગવાન ઉપર આમ ફૂલરૂપી ભગવાન માથે સારું ચડાવો, ભગવાન માથે ભગવાન ચડાવવાની ક્યાં જરૂર હે? તો ફૂલને તોડીને બીજા ભગવાન ઉપર ચડાવે છે તો તોડવાથી ક્યાં ક્યાં જરૂર હે? અને ઝાડવામાં ચેતનાત્મા હે, એને તોડશો તો પાપ લાગશે, એમાં ભગવાન રીઝવાના નથી. તો ભગવાન સર્વનું પોષણ કરે છે. તો ગીતા અધ્યાય નવ અઢારમાં આ પુરાવો છે. તો પછી મનુષ્ય ભગવાનને ભોગ કેમ ચડાવે છે? જો આ ભગવાન બધાના માટે આ ખાવાનું બનાવે છે, વરસાદ વરસાવીને બધું, તો પછી તમે ભગવાનને ભોગ કેમ ચડાવો છો? તો તે બધાને ખવડાવે છે, તેને ભોગ ધરાવો તો તેનું અપમાન થયું કહેવાય, કારણ કે હું બધાને બનાવું રહ્યો ને હું પોતે ખાતો નથી એવો છું, તો તમે મને જો મતલબ ખવડાવો તો એ ભગવાનનું અપમાન થયું કહેવાય. તો સૂર્યમાં, ચંદ્રમાં તથા અગ્નિમાં રહેલું તે જ ભગવાનનું છે. આ ગીતા અધ્યાય પંદર છમાં પુરાવો છે. તો ભગવાને તે સૂર્ય, ચંદ્ર તથા અગ્નિ બનાવેલા છે. પછી દીવા કરવાની ભગવાન રીઝતા નથી ને શું જરૂર હે? ભગવાને આ સૂર્ય, ચંદ્ર, તારા વગેરે મતલબ કે જે છે ને આ દીવારૂપી પ્રકાશ મતલબ ભગવાને તૈયાર કરી રાખ્યો છે. પછી દીવા હળગાવવાની ક્યાં જરૂર છે? તેનાથી કંઈ ભગવાન રીઝવાના નથી. અને બધાને પરમાત્મા બનાવે છે. આ ગીતા અધ્યાય પંદર એકમાં પુરાવો છે. પછી ભગવાનની મૂર્તિ બનાવવાની શું જરૂરી છે? સદગુરુ નિરાકાર પ્રભુનું દર્શન એક પળમાં જે કરાવે છે તેવા દર્શન થયા પછી ભગવાનના દર્શન ભૂલાતા નથી. ભગવાન આમ હજરા હજુર છે. બાકી તીર્થોમાં તો પાણીને પથરા છે, તે જોઈને વધુ અજ્ઞાની બને છે. જુઓ, બહાર જવાથી થાકી જવાય છે અને આરામ ઘેર થાય છે, તો પછી રખડપટ્ટી કરવાની શું જરૂર છે? ઘરે જ આરામ કરો ને. તો ઘીના દીવાથી અગ્નિદેવનું અજીર્ણ થાય છે. યજ્ઞ કરો તો ભગવાન મતલબ કે રીજે છે. અને યજ્ઞ કરો, આ ગીતા અધ્યાય અઢારના પાંચમા શ્લોકમાં કહ્યું છે. તો યજ્ઞ કરવો ખાલી નથી, યજ્ઞ, દાન અને તપ ત્રણેયના એક દિવસે કરવા જોઈએ તો ભગવાન મતલબ કે રીજે છે. તો આત્મા જ્ઞાન માટે જાણો, સર્વવ્યાપક પરમાત્મા યજ્ઞમાં નિરંતર નિત્ય રહેલ છે. આ ગીતા અધ્યાય ત્રણ પંદરમાં પુરાવો છે. જેમ પવન આમ બધે છે તેમ પરમાત્મા આમ બધે જ છે. જે આંખે દેખાય છે તે માયા છે. આ ગીતા અધ્યાય તેર છમાં પુરાવો છે. તો નિરાકાર પ્રભુ તે સૂક્ષ્મ છે. ગીતા અધ્યાય તેર સોળમાં વાંચો. ભગવાન ચામડીની આંખે દેખાતા નથી, દિવ્ય દ્રષ્ટિ વડે દેખાય છે. આ ગીતા અધ્યાય અગિયાર આઠમાં પુરાવો છે. જે શરીર પ્રકૃતિનું છે, આત્મા ચેતન છે. તમે શરીર નથી આવું નક્કી થાય તો આત્મા જ્ઞાન થયું સમજો. જો કે હું શરીર છું તો ફરી જન્મવું પડશે અને તે શરીર હું નથી તે નક્કી થા જ્ઞાન થયું તો આત્મા જ્ઞાન થયું સમજો. એક પ્રકાશ છે, પ્રકાશ એટલે જ્ઞાન, જ્ઞાન એટલે દીવો. આ ગીતા અધ્યાય દસ શ્લોક અગિયારમાં પુરાવો છે. બીજું અંધારું એટલે અજ્ઞાન, તે શરીરમાં જુએ છે. તો આ જ્ઞાન પ્રકાશ દીવા વડે અજ્ઞાન અંધકાર કાઢી નાખવાનું છે. ત્યારે શરીરની અંદર જોવામાં સૂર્યચંદ્ર કે અગ્નિના દીવા પ્રકાશની જરૂર પડતી નથી તેવું સમજાણું તો આત્મા જ્ઞાન થયું સમજો. ગીતા અધ્યાય પંદર અધ્યાય પંદર છમાં પુરાવો છે. તો ફૂલ દેખાય છે પરંતુ ફૂલની સુગંધ દેખાતી નથી, તેમ ફૂલમાં સુગંધ નથી તેવું કોઈ પણ કહી શકતું પણ નથી. તેમ શરીર દેખાય છે પરંતુ શરીરને ચલાયાવાળો દેખાતો નથી.
તો જોવાવાળાને જાણો તે આત્મા જ્ઞાન થયું સમજો. ગીતા અધ્યાય તેર પચીસમાં તો આ પરમાત્માને શુદ્ધ બુદ્ધિવાળો જુએ છે. ગીતા અધ્યાય છ ત્રીસમાં પુરાવો છે. જે દેખાય છે તે જૂઠી માયા છે, જે સૂક્ષ્મ દેખાતું નથી તે સાચું જ્ઞાન પ્રકાશ છે. જો નાટકના પડદામાં નાટક બનાવનાર દેખાતો નથી, જે દેખાય છે તે પાત્રનો રોલ ભજવે છે, તો જે દેખાય છે તે ભગવાનની વિભૂતિઓ છે. આ ગીતા અધ્યાય દસ શ્લોક અઢારથી તેતાલીસમાં પુરાવો છે. તેવું મૃત્યુ જે જેનું મૃત્યુ થાય છે તે સૂક્ષ્મ છે, તેનું મૃત્યુ થતું જ નથી. મૃત્યુ થાય છે સ્થૂળ શરીરનું, આ પંચભૌતિકના શરીરનું મૃત્યુ થાય છે. એને ચલાયાવાળો જે સૂક્ષ્મ શરીર છે તેનું મૃત્યુ થતું જ નથી. ગીતા અધ્યાય બે ત્રેવીસમાં એ પુરાવો છે. તેવું સમજાણું તો આત્મા જ્ઞાન થયું સમજો. તો જ્ઞાન નાભીમાં જવાથી મળે છે, બહારથી ભૌતિક વસ્તુમાં મળે, ભૌતિક વસ્તુ મળે છે તે મૃત્યુ પછી કામમાં આવતી નથી. તો હાલમાં અને મૃત્યુ પછી કામ આવશે તે આત્મા જ્ઞાન છે, તે આનંદની મૂડી છે. તે પરમાત્માની મૂડી બનાવો, મનને પ્રભુમાં પરાવો, તે શ્રેષ્ઠ જોગી કહેવાય છે. આ ગીતા અધ્યાય છ સુડતાલીસમાં પુરાવો છે. તો નિરાકાર પ્રભુ વિશે જાણો, તે નિરાકાર હાલતા નથી. જેમ બધે ગતિ કરતો વાયુ આકાશમાં આમ સ્થિર છે, તેમ નિરાકારને ચાલવાની જગા પણ નથી, કારણ કે તે સર્વ દિશાએ પરિપૂર્ણ ઠસોઠસ ભરેલ છે. ગીતા અધ્યાય અગિયાર વીસમાં આ પુરાવો છે. તે નિરાકાર ઊંઘતા નથી, જે ઊંઘે છે તે પ્રકૃતિના શરીરવાળો ઊંઘે છે. નિરાકાર ખાતા નથી, ઇન્દ્રિયો વિષયોમાં ઇન્દ્રિયો વર્તે છે. ગીતા અધ્યાય પાંચ આઠ નવમાં પુરાવો છે. જે જન્મે છે તેનું મૃત્યુ થાય છે, તે કોઈ પણ ભગવાન નથી. ભગવાન જન્મતા નથી, ભગવાન સ્થિર છે. ગીતા અધ્યાય આઠ શ્લોક આઠમાં પુરાવો છે. જેનો નાશ નથી તે પરમાત્મા છે. ચિત્તને અભ્યાસ વડે સ્થિર કરી બીજે ક્યાંય ભટકવા નહીં દેતા ને પરમાત્માનું ચિંતનથી પરમાત્માને પામે છે. આ ગીતા અધ્યાય આઠ શ્લોક આઠમાં પુરાવો છે. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્યોની વચ્ચે મારી પ્રાર્થનાને સાંભળી, મારા પર કૃપા કરી અને જીવતો મનુષ્ય આવી નિરાકાર પ્રભુના દર્શન કરાયા. તે જ્ઞાન અમોએ અમારા સર્વ કુટુંબીઓને અપાવ્યું. તે પરમાત્માએ આપણને પોતાના બનાવી લીધા છે, પણ આપણે તો હજુ બીજા દેવી દેવતાની સંપદામાં જવાનું છોડતા જ નથી. તો આજથી નક્કી કરો કે હવેથી આવી ભૂલ નહીં કરીએ. જે માતાના પેટમાં આપણું શરીર બને છે તે નાભીથી બને છે, તેમાંથી બોતેર હજાર નાડીઓ બને છે. તેમાં મુખ્ય ત્રણ નાડીઓ છે, ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મણા. તો સૂક્ષ્મણાનું સ્થાન મતલબ અહીંયા છે. તો આ સૂક્ષ્મણા વડે પરમાત્માનું જ્ઞાન માટે ધ્યાન કરવું, ત્યારે નામ, મંત્ર કે રૂપને જોવું નથી. જો નામ રૂપને રૂપને જોશું તો તેવા તરંગો બનશે, તેવું ઓજસ બનશે. પણ આપણે એવું શુદ્ધ આ ઓજસ અને આભામંડળ કવચ બનાવવું છે, તો નામ, મંત્ર કે રૂપને જોશું નહીં તો શુદ્ધ તરંગો તેવા બનશે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણીને વિરામું છું.